બેરકપુર ની સાવણી ની બાજુનો એક બંગલો યુવાનો આજે આપડે આનંદ છીએ ને એટલે આવી વાત તમને યાદ આવી એટલે કહી દઉં નથી આઝાદી નથી મળી ઓગણત્રીસ ના બંગલામાં એક અંગ્રેજ અધિકારી બરાબર તૈયાર થઈ સાવણી માં જવાની તૈયારી કરે માં સાવણી એમાં એના માણસ દોડી આવીને કીધું સાહેબ જલ્દી કરો જલ્દી માં ચલો માં આવો જલ્દી અંગ્રેજ ટોપા વાળો અધિકારી ટાણે તાણે બકરો ખાય દારૂ પીએ ભમલા ભરીને હિન્દુસ્તાની હેરાન કરે હિન્દુની આપણી આપડે કોઈ પણ વરણ ની હિન્દુસ્તાન કોઈ દીકરી હાલી જતી હોય તો એને આમ ભાલા ની અણીય થી શરીર માંથી ઘૂસતા મારતો જાય ને હાલો જાય આવો ફાટી ધુવાડે ગયેલો અંગ્રેજ ટોપા વાળો એને જઈને એના માણસો કીધું જલ્દી સાવની મેં ચલો કે નહીં મેં સર્ચ જાકે આતા હું પેલા સર્ચ જા રહ્યો હું પેલા જાઉં સર્ચ જા રહ્યો હું પેલે ફિર આવુંગા મેં નહીં જલ્દી ચલો સર સર્ચ નહીં જાના હે ઇતની જલ્દી ક્યા હે કે એક બમન પાગલ હો ગયા હે એક બ્રાહ્મણનો જુવાન ગાંડો થઈ ગયો છે બ્રાહ્મણ એક બમન પાગલો હે કે અંગ્રેજ અધિકારી મારી હામો આવે નું એને સવાલ કરું અને સવાલ નો જવાબ ના આપે ત્રણ વાર માં અને એની છાતી માં ન ધરપી દઉં તો મંગલ પાંડે ને આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ એવી રીતે હળિયું કાઢી દે

પકડાઈ ગયો અને હું તમે આજ આજા શ્વાસ લઈ શીખી એના માટે આઠ એપ્રિલ અઢારસો સતાવન મંગલ પાંડે છાચી ના માસડે લટકી ગયો એટલે હું તમે આનંદ કરીશ આવા કેટલાય ચરબજિયા યુવાનો લોહી રેડી દીધા છે

કોઈ દેશને તમારે કંગાલ બનાવી દેવો હોય રાકો બનાવી દેવો હોય કોઈ દેશને તમારે નકામો બનાવી દેવો હોય દેશ ઉપર અણુબોમ નાખશો તો દેશ રાકો નહીં બને પાછો ઉભો થાય જાપાન થઈ ગયું દુનિયાના વિદ્વાનો એનો સાર કહું છું તમે અહીંયા આવ્યા ને બેઠા ને બે ત્રણ કલાક સમય આપશો તો તમને એમ ન થાય કે સમય ખોટો આપ્યો આ તો સનાતન ની વાત છે એ તો છે જ પણ પ્રોગ્રામમાં ક્યાંય જાવતો હોય તમને એટલે કહું દુનિયાના દેશના ટોચના વિદ્વાનો વાતો લખી કે કોઈ દેશને તમારે રાકો બનાવી દેવો હોય તો એક જ કારણ થી બને એનું યુવાધન દીકરી દીકરાઓ છે એને એનું સાહિત્ય ને એનું ઇતિહાસ ભૂલવાડી દો એટલે ક્યાંય ના નરી આવો ટોચ ના વિદ્વાનો એ કીધું છે એ વાત કરું છું તમને એ નો ભૂલાય એટલે આ કથાઓ કરી નાખો પ્રોગ્રામ તો કુદકા મારી તોય હાલે પણ આપણા થી થાય નહીં લેલાડી લેલે કરીને ગાયું પોતાનું ગાયું બીજા થી ન બોલાય કુળવંતા થી કાનિયા આ એ વાત જુદી છે ભૂરી જટાળો ભલે લાગણો પરડે પણ ખડ નો હાવજ ખાય લાગ મોતે ઓલા હિયાળિયા લૂચા એવું એનાથી નીમ નો નિભાવાય રાશી એક જંગલે રહેવું જીવતરની ની જુદી ઉઠે દાદ બાપુ ના શબ્દો માં કેવું હોય તો જાત કમાણી કરીને ખાઈ સિંહ જાત ભૂખો રીયો પણ કોઈ થી ખડ નો ખાઈ સિંહ ની જાત મારાથી આ થાય આ નો થાય મારું કુળ કયું મારો બાપ કોણ મારો મોહાળ કોણ ઈ મજા છે અને એકલે ખૂણે બેહીન ખાઈ તો કોક બીજા થાળી ધોઈને પી જાય

રાહુલ સાહેબ તુલસી વિવાહ માં ગાંડા પણ ઉપડે કઈક દેવાનું મારે કઈક કરવું છે એમણે જે લગ્નોત્સવ ઉજવ્યો હતો સમૂહ લગ્નોત્સવ એમાં કેટલી આમ વર્લ્ડ રેકોર્ડ નોંધાઈ ગયો બે ત્રણ બે હજાર ને ત્રણસો જેટલી કે પચીસો જેટલી ગાડીઓ ફોર વ્હીલર થી ઠાકર ની જાન ગઈ હતી તો પશ્ચિમ ધામ આવા આવા બધા આપણા ગામ જાગે છે તો હત્યા છે કે શહીદ પરિવાર ની એકાવી ના લગ્નોત્સવ છે એમાં બધા જાયજો અને સરસ સાહેબ સારી આવી પણ એટલા માટે 哎，妈，我在这儿。